હાંસોટ તાલુકામાંથી પસાર થતી કીમ નદીમાં ઘોડાપૂર આવતા કાંઠાના છ ગામોમાં પાણી ફરી વળ્યા. પાંજરોલી, ઓભા, આસરમા, ઇલાવ, સાહોલ અને બાલોટા ગામમાં પાણી ફરી વળ્યા. અંકલેશ્વર દીવા રોડ પર અંબિકાનગર પાસે રોડમાં ભૂવો પડ્યો. 1 ફૂટ પહોળો અને 3થી 4 ફૂટ ડ્રેનેજ લાઇન પર ઊંડો ભૂવો પડતા વાહન ચાલકોને મુશ્કેલી. ઝઘડિયાના રતનપોર બાબાગોર દરગાહ ખાતે યુવતી પર દુષ્કર્મ આચરનાર નરાધમ મુજાવરની ધરપકડ કરાઈ. અંકલેશ્વરના ઉછાલી ગામનો ઈસમ અમરાવતી નદીમાં તણાતા ડૂબી જતા મોત.